કાજુ દ્રાક્ષ પનીરથી ભરપૂર નડિયાદના ફેમસ બટેટાવડા બનાવવા માટે સૌથી પહેલાં તેમાં ઉમેરવાનો સિક્રેટ મસાલો બનાવીએ. તો તેના માટે એક પેનની અંદર 3 ઇંચ તજનો ટુકડો, 1 ટેબલસ્પૂન વરિયાળી લઈશું, 6 લવિંગ લઈશું, એક આ રીતનું બાદિયાનું ફૂલ લઈશું, સાથે 1 ટેબલસ્પૂન જેટલા કાળા મરી લઈશું, 3 ઇંચ જાવંત્રીનો ટુકડો લઈશું, સ્લો ફ્લેમ પર શેકી લઈશું. હવે બધી વસ્તુને ઠંડી કરી લઈશું અને ત્યારબાદ તેને મિક્સર જારમાં લઈ આ રીતનો દરદરો પાવડર ક્રશ કરી લઈશું. તો સિક્રેટ મસાલો તૈયાર છે. હવે ગ્રીન મસાલા પેસ્ટ બનાવવા માટે આપણે એક મિક્સર જારમાં 7થી 8 તીખા લીલા મરચાં ઉમેરીશું, 1 ઇંચ આદુનો ટુકડો અને એક ડાળખી મીઠી લીમડીના પાન ઉમેરીશું. બધી વસ્તુ દરદરો ક્રશ કરી લઈશું. આ પેસ્ટને સાતળવા માટે એક પેનની અંદર 1 ટેબલસ્પૂન તેલ ગરમ કરીશું, તેમાં બનાવેલી મસાલા પેસ્ટ ઉમેરીશું અને સ્લો ફ્લેમ પર તેને સાતળી લઈશું. હવે તેમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને તેને પણ સાતળી લઈશું. તો બટેટાવડામાં આ રીતે ગ્રીન મસાલા પેસ્ટ સાતળીને ઉમેરવાથી બટેટાવડા સ્વાદમાં એકદમ ટેસ્ટી બને છે. હવે ગ્રીન મસાલા પેસ્ટ સંતળાઈને તૈયાર છે. બટેટાવડાનું મિશ્રણ બનાવવા માટે 400 ગ્રામ જેટલા બાફેલા બટેકા આપણે એક મિક્સિંગ બાઉલમાં ઉમેરીશું. ત્યારબાદ આપણે જે ગ્રીન મસાલા પેસ્ટ ફ્રાય કરીને રાખી હતી તેને આમાં ઉમેરવાની છે. હવે ગ્રીન મસાલા પેસ્ટ ઉમેર્યા બાદ બધા મસાલા કરીશું, જેમાં મીઠું સ્વાદ પ્રમાણે લઈશું. હવે તેમાં આપણે 50 ગ્રામ જેટલી સૂકી દ્રાક્ષ ઉમેરીશું, સાથે આપણે 2 ટેબલસ્પૂન લીલા ધાણા ઉમેરીશું અને બનાવેલો સિક્રેટ મસાલો 1 ટેબલસ્પૂન ઉમેરીશું, સાથે 1/4 ટીસ્પૂન જેટલો જાયફળ પાવડર ઉમેરીશું અને તેમાં 1 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું. હવે ખટાશને બેલેન્સ કરવા માટે આપણે તેમાં 2 ટેબલસ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું. ખાંડનું પ્રમાણ તમે વધુ કે ઓછું લઈ શકો છો. હવે ખાંડ ઉમેર્યા બાદ આપણે હાથની મદદથી બધું સરખું મિક્સ કરી મિશ્રણ તૈયાર કરી લઈશું. હવે મિશ્રણ આ રીતનું તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 100 ગ્રામ જેટલા તળેલા કાજુ ઉમેરીશું અને સાથે 100 ગ્રામ જેટલું પનીર ઉમેરીશું. અહીંયા મેં બંને વસ્તુનું પ્રમાણ એક સરખું રાખેલું છે. હવે કાજુ અને પનીર ઉમેર્યા બાદ આપણે હળવા હાથે તેને મિશ્રણમાં મિક્સ કરી લેવાના છે. આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે બંને હાથને તેલથી ગ્રીસ કરી લઈશું અને તેમાંથી થોડું પોર્શન લઈ આ રીતે મોટી સાઇઝનું બટેટાવડું તૈયાર કરીશું. તો સેમ પ્રોસેસથી બાકીના બધા બટેટાવડા તૈયાર કરી લઈએ. હવે બટેટાવડા માટેનું બેટર બનાવવા માટે 1 કપ ભરીને બેસન મિક્સિંગ બાઉલમાં ઉમેરીશું. ત્યારબાદ તેમાં મીઠું સ્વાદ પ્રમાણે લઈશું અને જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરવાનું છે. બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. હવે આપણે તેમાં 1/8 ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરીશું અને સોડાને એક્ટિવેટ કરવા માટે 1 ટીસ્પૂન ગરમ તેલ ઉમેરીશું. બધું સરખું મિક્સ કરી લઈશું. હવે બટેટાવડા તળવા માટે તેલ ગરમ કરવા માટે રાખેલું છે. આપણે એક બટેટાવડું લઈશું, આ રીતે બેટરમાં ડીપ કરી લઈશું અને એક વાતમાં જેટલા સમય તેટલા આપણે કઢાઈમાં ઉમેરતા જઈશું અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર બટેટાવડાને ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તો તમે જોઈ શકો છો, બટેટાવડા તળાઈ ગયા છે. તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને સેમ પ્રોસેસથી બાકીના બધા બટેટાવડા તળી લઈશું. તો તમે જોઈ શકો છો, કાજુ દ્રાક્ષ પનીરથી ભરપૂર બટેટાવડા તૈયાર છે. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. Thanks for watching this video.